પગારમાં એણે નોકરી કરેલી છે. એ વખતે આ બધું એમ કે અત્યારે હવે સિત્તેર હજાર ને લાખ ને પચાસ હજાર ને એવા સ્ટાર્ટિંગ પગાર થઈ ગયા, પહેલાં આવા પગાર ક્યાં હતા? તો પછી વાત આપણે કડીથી ચાલુ કરી હતી કે એમણે માન આઠ હજારમાં આપણે નક્કી કર્યું. પછી આવું બધું થયું તો મારા પપ્પા આમ અડીખમ કે ના, મારે તો ભણાવી જ છે. પછી ત્રણેય બે દીકરીઓને ભણાવવાનું નક્કી કર્યું. બંને બે વર્ષ પૂરા બી થઈ ગયા, પૈસા ભરી ગયા. એમને બધાને ડિગ્રીનું સર્ટિફિકેટ, વિચાર કર, ડિગ્રીનું સર્ટિફિકેટ આવવાનું હતું. તો પછી ડિગ્રીનું સર્ટિફિકેટ ત્યાં એવી અફવાઓ આવી કે આની ગવર્મેન્ટ માન્યતા રદ થાય છે. હવે કેવું થાય વિચાર કરો, આઠ હજાર ભરેલા હોય, આઠ લાખ જેવા લાગતા હોય અને બે વર્ષ એમને પણ સંઘર્ષ કર્યો હોય અને આ રીતે બહાર આવ્યા હોય, ડિગ્રીનું સર્ટિફિકેટ લેવાનું હોય અને એવું આપણને કહેવામાં આવે કે આનું માન્યતા રદ થાય છે યુનિવર્સિટીની, તો કેવું થાય આપણને એ વખતે? હવે એ વખતે કાંઈ એવા ઓનલાઈન કે એવા પેપરો નહોતા. મારા પપ્પા ને દેવજીભાઈ ને રાઘવભાઈ ને બધા ધક્કા ખાય, ભાવનગરથી કડી આવવું જવું અને આ બધું થાય એટલે કેવું થાય આપણને, એટલે બધું. પછી એમાંથી પછી માન્યતા આવી, ભાઈ બધા, કારણ કે બધા ભણતા હોય એટલે બધા વિરોધ તો કરે, સંઘર્ષ કર્યો. પછી એમાંથી વળી માન્યતા બી થઈ ગઈ. પછી વળી ભાવનગર જિલ્લામાંથી નોકરી ચાલુ કરી એમણે સાબરકાંઠામાં. તો વિચાર કરો, આ બધી સંઘર્ષ ગાથા તો એમણે કીધી કે નાના નાના ગામડાઓમાં નોકરી કરવાની હોય, બેથી ત્રણ કિલોમીટર ચાલીને અંદર જવાનું હોય, ના કોઈ સાધનો હોય, પછી પાછળથી તો નાના નાના છોકરાઓ થયા હોય એને રાખવાના, વ્યવહારમાં જવાનું, નોકરી કરવાની, પદે પગે ચાલી ચાલીને અંદર ગામમાં જવાનું, આવીને આપણું ઘરનું કામકાજ તો લેડીઝને સ્વાભાવિક છે, બધું આપણે વ્યવહારમાં હોય, ઘરનું હોય, બધું એ તો કરવાનું જ હોય. અને આવા સંઘર્ષમાંથી એમણે સરસ મજાની આ નોકરી કારકિર્દી કરી અને આજે આ વિદાય સમારંભ એમનો થઈ રહ્યો છે, તો ખરેખર આપણા માટે બહુ ગર્વની વાત છે. એટલે મને જે યાદ હતું એ મેં અત્યારે મારી કાલી ગેલી ભાષામાં કીધું છે. હવે આપણે એમને આ મને મોકો મળ્યો છે વિદાય ગીત ગાવાનો, તો આપણે વિદાય ગીત ગાઈ અને એમને સમારંભને આપણે અસ્તુ કરીશું. યા કુંદે તુષાર હાર પ્રદવલા યા શુભ વસ્ત્રાવૃતા યા વીણા વરદાંડમાં દિત કરા યા શ્વેત પદ્માસના યા બ્રહ્મા શુભ શંકરમ પ્રભુદેવી દેવ સદા મંડિતા સામા પાતુ સરસ્વતી મા ભગવતી દેવે સદાંજા સરસ્વતી માતાના ચરણોમાં કોટી કોટી સત સત નમન. મુજે દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, હા ગીત મધુરા ગાજો રે. પંખી મેળાની આ છે વાતું, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે. કોણ જાણે ક્યારે પાછા મળશું સાથ સંગાથે રે, મળશું સાથ સંગાથે રે. મુજે દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. કાળતણિયા વિદાય સમજી ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. તમ જવાથી સુના મેદાન ઉપવન જેવા લાગે રે, હા ઉપવન જેવા લાગે રે. યાદ તમારી અમને આવશે, અંતર્ય મારા સુના રે, હા અંતર્ય મારા સુના રે. સબસે ઊંચી પ્રેમ સે ગાઈ વાણી થંભી જશે રે, હા વાણી થંભી જશે રે. હૈયા કેરી ડાળે ડાળે સુંદર ફૂલડા ખીલ્યા રે, હા સુંદર ફૂલડા ખીલ્યા રે. અજ્ઞાનીઓ આ ક્યાંથી સમજે, મસ્ત રુદન આવે વેળાની રે, હા મસે રુદન વેળાની રે. મુજે દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હા હસતા મુખડે જાજો રે. અસ્તુ, જય હિન્દ.